કાંઈ સેવા? વિશ્વામિત્ર મહર્ષિ દશરથ મહારાજાને કહે છે કે રાજન, પૂજ્ય SP Swami, પૂજ્ય ચેરમેન પાર્ષદ રમેશ ભગત, મૌલિક ભગત, શરદ ભગત, કાળો ભગત આવ્યા છે. જોરદાર તાળીઓના નાદથી આપણે પૂજ્ય SP Swami અને સંતોનું સ્વાગત કરીશું. યજમાન પરિવારને વિનંતી કરીશ, અત્રે આવશે, SP Swami અને પાર્ષદોનું હાર પહેરાવીને સન્માન કરશે.
બોલો સ્વામિનારાયણ ભગવાનની. પૂજ્ય SP Swami અને પાર્ષદો જ્યારે પધાર્યા છે ત્યારે યજમાન પરિવાર એમનું સ્વાગત કરશે. સાથે પૂજ્ય SP સ્વામીના આશીર્વાદ લઈશું, કારણ કે એમને આગળ હજી અન્ય બે કાર્યક્રમની અંદર જવાનું હોય, તો આપણે પૂજ્ય SP સ્વામીને વિનંતી કરીશું કે અત્રે પધારશે. સાથે ગઢપુર મંદિરના ચેરમેન શ્રી પાર્ષદ રમેશ ભગત, મૌલી ભગત, શરદ ભગત, કાળુ ભગત, દરેક સંતો પાર્ષદો વતી અહીંયા આપણને એમની વાણીનો દિવ્ય લાભ આપશે. તો પધારો પૂજ્ય SP Swami. ભગવાનના જન્મોત્સવની સુંદર કથાને એના એ પૂર્વે પ્રભુ રામજીના સુંદર ચરિત્રો એનો આપણે જ્યારે શ્રવણ કરી રહ્યા છીએ, પૂજ્ય સ્વામીના આશીર્વાદ લઈ પુનઃ આપણે કથાના પ્રારંભ તરફ જઈશું. તો પૂજ્ય SP Swami.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. નાના માચીયાળા ગામની અંદર પાટોત્સવ પ્રસંગે આયોજિત પારાયણની અંદર વ્યાસાસને બિરાજમાન પૂજ્ય વક્તાશ્રી શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી, ઉપસ્થિત પૂજ્ય વંદનીય સંતો, શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, 23મા પાટોત્સવ દિવસે આપણે સરસ મજાનું સુંદર શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું છે અને એમાં પ્રથમ દિવસે જ આપણે તો ભાગ્યશાળી કે પરમ પૂજ્ય લાલજી મહારાજ આપણા કાર્યક્રમની અંદર આપણને રૂડા આશીર્વાદ આપી ગયા છે. અને સત્સંગની અંદર આ નાના માચીયાળા ગામના સત્સંગીઓની જે સમજણ છે, જે તમે દર વર્ષે આવું સરસ મજાનું સુંદર આયોજન કરીને સત્સંગનો માહોલ જળવાઈ રહે, ગામની એકતા જળવાઈ રહે અને દરેકને ભગવાનનું જ્ઞાન, સત્સંગ, સમજણ પ્રાપ્ત થાય એના માટે આવું સરસ મજાનું સુંદર આયોજન કરો છો, એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. આજે ભગવાન બાલકૃષ્ણલાલ આપણા કથાના માધ્યમથી આ મહોત્સવમાં પધારવાના છે, જન્મ લેવાના છે અને અમારે અહીંથી આગળ જવાનું છે, એટલા માટે વિશેષ વાત નહીં કરતા એટલું જ કહીશ કે સત્સંગના માધ્યમથી આ જીવનની અંદર આપણે જે પ્રાપ્ત કરવાનું છે એ સાચી સમજણ, એટલે કે એક આ જગતની અંદર આપણે મનુષ્ય તરીકે આવ્યા છીએ અને આ જીવનની અંદર એવું શું કાર્ય કરી લઈએ કે આપણો મનુષ્ય જન્મ સફળ થઈ જાય. આ જગતમાં બધાય મનુષ્યો સુખી થવા માટેનો બહુ પ્રયત્ન કરે છે. આપણે 24 કલાક રાત દિવસ સુખી થવા માટેના કેટલા પ્રયત્નો કરીએ છીએ. આજનું વિજ્ઞાન, આજની સરકાર માણસને સુખી કરવા માટે કેટલી બધી યોજનાઓ બહાર પાડે છે, પણ આપણે સહજ દ્રષ્ટિથી જોઈએ તો માણસ ક્યાંય સુખી જોવા મળતો નથી. સુખ ક્યાં છે? સુખની વ્યાખ્યા શું છે? આપણે કોને વાસ્તવિક સુખ માનીએ છીએ? એ જો સાચા સુખને સમજવું હોય, જાણવું હોય, માણવું હોય તો આવા શ્રીમદ ભાગવત જેવા મહાન ગ્રંથને સાંભળવા પડે. અને એમાંય તમે તો ભાગ્યશાળી છો કે આવા શાસ્ત્રી સ્વામી ઘનશ્યામવલ્લભદાસજી અને છપૈયા સ્વામી જેવા સમર્થ સાધુઓના મુખેથી શાસ્ત્રોનું અધ્યયન કરી રહ્યા છો અને એમના માધ્યમથી તમે કથા સાંભળી રહ્યા છો. એટલા માટે તમે ભાગ્યશાળી છો કે આવા ગ્રંથના માધ્યમથી, સત્સંગના માધ્યમથી આપણને જીવનમાં સાચું સુખ છે શેમાં એ સમજાય એમ છે. બાકી આખી દુનિયા પ્રયત્ન અને પુરુષાર્થ કરે છે. વિજ્ઞાન જગતની અંદર માણસને સુખી કરવા માટે કેટલાય સાધનોનું નિર્માણ કર્યું, પણ માણસને ક્યાંય સુખ મળતું નથી. ગીતાજીના મત પ્રમાણે સુખ ક્યાં છે? તો ભગવાનના ચરણની અંદર સુખ છે. જેને ભગવાનનો આશ્રય છે, જેને ભગવાનમાં શ્રદ્ધા છે, જેને ભગવાનમાં નિશ્ચય છે, એ માણસ દુનિયાના આ માયાના વાવાઝોડાની અંદર ગમે એ પરિસ્થિતિની અંદર એ માણસ સુખી હોય છે.
માટે આપણે જેને સુખ માનીએ છીએ, જેને દુઃખ માનીએ છીએ, વાસ્તવિક જીવનની અંદર સુખ દુઃખ એ આપણા મનની ભ્રાંતિઓ છે. સાચું સુખ તો આપણું આત્મજ્ઞાન છે. આ જગતની અંદર બ્રહ્મ જ્ઞાન થાય, ભગવાન ઓળખાઈ જાય તો આ જગતની માયાથી પર થઈ જઈએ ને તો આ બધાય દુઃખો આપણા માટે જીરો શૂન્ય થઈ જાય. અને એ સમજણ આપણને સત્સંગના માધ્યમથી મળે. અને એના માટે તમે દર વર્ષે આવું સરસ મજાનું કથાનું આયોજન કરી અને એમાંય આ વરસાણી પરિવારને ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું કે પોતાની લક્ષ્મીનો સદુપયોગ કરીને આવું સરસ મજાનું સુંદર આયોજન કર્યું છે. એ બદલ યજમાન પરિવારને પણ ખૂબ ખૂબ બિરદાવું છું અને ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ સમગ્ર પરિવાર ઉપર ભગવાનની પરમ કૃપા ઉતરે, ગોપીનાથજી મહારાજ આ પરિવારને ખૂબ સુખીઓ કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો પુનઃ આપણે કથાના પ્રારંભ તરફ જઈશું. તો પરમ